નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરના જથ્થા સાથે બુટલેગરોને કુંભારવાડા પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરનાર ઈસમો ઉપર વોચ રાખી અસરકારક તેમજ વધુમાં વધુ સફળ કેસો કરી પરિણામલક્ષી કામગીરી કરવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સૂચના આપી હતી. વડોદરાના નવા પોલીસ સ્ટેશનમાંથી એક એવા કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાય એમ મિશ્રાને ચોક્કસ બાતમી મળી હતી કે વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ વાસવાણી કોલોનીમાં રહેતો નરેન્દ્ર ઉર્ફે ગણેશ દયાલદાસ રામચંદાની સિંધીના ઘરમાં ઇંગ્લિશ દારૂ રાખવામાં આવ્યો છે અને તે તેનું વેચાણ કરી રહ્યો છે. જે બાતમીના હકીકત આધારે કુંભારવાડા પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરના ટીન મળી કુલ રૂપિયા એક લાખ એકોતેર હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડ્યા હતા. પોલીસે બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.